chhotaudepur જિલ્લાના કવાંટ પાસે અશ્વિન નદી ઉપર આવેલા બ્રિજની પેરાફિટ જર્જરિત અવસ્થામાં છે. બે રાજ્યોને જોડતો રસ્તો હોવાથી આ રસ્તા ઉપર વાહનોની ભારે અવરજવર હોય છે. આ રસ્તો સ્ટેટ આર એન્ડ બી વિભાગની માલિકીનો છે અને પુલની પેરાફિટ રિપેરિંગ કરાવવા માટે સ્ટેટ આર એન્ડ બી વિભાગના અધિકારીઓ કાળજી લેતા નથી. કોઈ વાહનો સામસામે ભટકાય અને પેરાફિટને અડે ત્યારે પેરાફિટ તૂટી જાય તેવી સ્થિતિમાં છે, જેના કારણે વાહનો નદીમાં પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે સ્ટેટ આર એન્ડ બી વિભાગ જાણે કોઈ મોટી દુર્ઘટના થાય ત્યારબાદ પેરાફિટનું રિપેરિંગ કરાવશે તેવું હાલ તો લાગી રહ્યું છે.
જે મધ્યપ્રદેશને અડતો આવ્યો છે અને chhotaudepur જિલ્લામાં જવાનો પણ મેન માર્ગ છે. જે આ પેરાપીટ હમણાં તમે જોઈ રહ્યા છો કે આખી તૂટી ગઈ છે અને કોઈ પણ વાહન અડી જાય તો તૈયારીમાં તૂટી જવાની સ્થિતિમાં છે. થવી જોઈએ, કેમ કે આ બહુ જૂનો પુલ છે અને આટલી ગંભીર જે આ પેરાપીટની થઈ ગઈ છે, જેનું જે તંત્ર ધ્યાન ના આપે તો લોકોને પણ મૃત્યુ થવાની સંભાવના છે, કેમ કે તૂટી ગયેલું છે આખું.
મેન આ પુલ છે chhotaudepurથી. એટલે હવે આ પુલ પાછો બનાવે સરકાર તો સારું છે, કેમ કે બધું આ તૂટલું છે, આ બધું એમ તૂટતું જ જાય, જેવા જે નદી આવે ને એવી રીતે તૂટ તૂટતું જાય, ઘણી તકલીફ પડે. પછી ઓલા જે નાનો પુલ છે એ બધાને જવું પડે, એમાં બધું ઘણી તકલીફ પડે, કેમ કે બજારમાં હોય ને જવું પડે, અને આ તો એમ નસવાડી રોડ આ જાય, એટલે આ મોટો પુલ કહેવાય ને ઓલો નાનો પુલ કહેવાય. ઘણા બધા લોકોને આમ તકલીફ પડે. પછી.
નવી જ બનાવવી જોઈએ ને. કોઈક દિવસે તો અડધી રાતે છેતરાઈ જાય મને. આ કંઈક આડું વળ્યું છે તો આ હાવ બધું નજરે જ દેખાય અહીંયા. હાવ તૂટી ગયેલી છે આ, જોવો ને આમ તેમ બધે આમ આ એ બધું ઉખડી ગયું, આ હરિયા બધા નીકળી ગયા. એમાં પછી આ ખતરો જ રહે ને અમારે અમારે અહીંયા કાયમ ચાલવાનો. સરકાર પાસે માંગણી એટલી જ અમારી કે આ બ્રિજને કંઈક નવું કરે. આ રોડ તો છેક chhotaudepur જાય, ગોધરા સુધીન છે, ગોધરા સુધીન વાહનો આવે અહીંયા. આમ નીકળી જાય છે સુરત આગળ આ રોડ નીકળી જાય, મોટા વાહનો બધા એ જ નીકળે. પડે તો થોડું અહીંયા વધે, કંઈ કંઈ વધે નહીં, હાડકું નહીં વધે, બધું ભાંગી જાય નીચે પડ્યું હોય તો.